જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મજામાં જ હશો. આ નવા વ્લોગમાં ફરી બધા મિત્રો રામ રામ. યુટ્યુબ ચેનલ ફેમિલીને મિત્રો, આજે કંઈક નવું કરવાનું છે અને થોડોક ડખો થઈ ગયેલો છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો શું થયો છે. અને આ ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો વિડીયોમાં જોઈએ આગળ આપણે.
લાઈક કરી લેજો, શેર કરી લેજો,
સબસ્ક્રાઈબ કરી દેજો કે અને વિડીયોને જોવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને જોવાનું ભૂલતા નહીં.
હા, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે. હા, અમે કંઈક નવીન કર્યું.
અમે કંઈ નવીન કર્યું.
હા, તો જોવાનું ભૂલતા નહીં. હા, જુઓ.
વીડિયો ને ઉતારો, નકર હમણાં એક.
જોવો લ્યો, અને ગુણનું ટાટું કરવું છે. કોઈ પાસે આવો આઈડિયા લઈ લ્યો તમે. હા, જય બાકાજી કે બોલાય. વરસાદ આવી ગયો તો કેટલો બધો હતો. વરસાદ હમણાં રહી જાય કે એટલે ટાટું બંધ. જો. જો લીરાની આખી ગુણ કરી, વાંધો છે. બરોબર ગાંઠ ન વાગતું, બોલો. ટાઈટ લાગી છે, ટાઈટ. શું કરશું? જો આગળ તૂટી જાય, તાણ છે પાછી. જો, જો પાણીની ધારવાળી થાય. વરસાદ ચાલુ છે, જો. હા, અત્યારે વાગ્યા છે 5. લાઈવ વરસાદ ચાલુ છે. તો અમે ધારવાળી થાય એમ છે, જોઈ શકો. જો, જો પાછો આવ્યો. તો અહીંયા બાંધવાનું છે ટાટું. જો, તો મસ્ત થાય આડે, વરસાદનું પાણી નું આવે. જો, રીંગણી બીંગણી બધું પલળી ગયું, કપડાં પલળી ગયા. તો આ કપડાં ન લીધા એને, જોઈ શકો.
જો આપણી ગાડી પડી, ગારો થઈ ગયો. અને આજે હાંધવાનું કામ ચાલુ છે. જો.
રોની હવે.
જવો જવો, ગીત ગાતી તા પાછું કંઈક બોલાઈ ગયો. ગીતે બહુ હારા ગયું, પણ ખબર નહીં તમને સંભળાવું નહીં બરોબર. બવડું જ થયું. ક્યાં બાંધીના વિચાર કરાતી?
અહીંયા ઓલા પર બાંધી અને અહીંયા બાંધી.
એટલે બધો લાંબો શેડો થઈ જાય બે બાજુ. જો, અહીં બાંધવાનું છે. ઉપરથી અંબાઈ જાય. હે? હમ. ધાબા ઉપરથી અંબા અંબાઈ ને તો ધાબા પરથી અંબાઈ, ધાબા પર જાય. હા, જો મિત્રો. હા, હાલો, આપણે ફાઇનલી ધાબા પર આવી ગયા. જુઓ, હા હા, વરસાદ પણ ચાલુ, ધીમે ધીમે મોસમ વરસાદની. જુઓ જુઓ મિત્રો, ચાલુ વરસાદમાં આપણે ધાબા પર આવ્યા. હા હા, તો ધીમે ધીમે વરસાદ ચાલુ છે, મસ્ત મોસમ છે. અને મારા કૂતરા પણ ઉપર ચડી ગયા. આમ જોવો તો ખરા, જો સામે બેઠો. હે કૂતીઓ, ગલો, એ ગલો, જો આ જો કેવું કૂતરું બેઠું મિત્રો, ધાબા પર ચડી ગયું. બોલો, એને વરસાદનું નાવું જોવે. પેલું છે જો હર્ષદ મમ્મીનું ઘર. આ કૂતરું પણ ધાબા પર ચડી ગયું. હરીગો બરીગો જોવો. જો મિત્રો, કેમ છે આ વરસાદનો નજારો જોવો. અહીં કામ ચાલુ હશે સેન્ટિંગનું. જોવો, વરસાદ પણ ચાલુ છે. અને હર્ષ સાથે આપણે થોડાક બાથેલા છે એટલે રિયાણેલી છે થોડી ગોળમાં હાલે. એટલે મિત્રો બોલતી નથી, મોઢું નથી બતાવતી. જુઓ, હા, તો કાંઈ વાંધો નહીં, આપણે ધાબા પર આવી ગયા, બનાવી લેવું ગમે એમ કરી. એટલે મેં કહ્યું જોતા રહો. આ છે મિત્રો જો વરસાદનો નજારો. હા છે જો લીમડો, લીમરોખડી. આ ઉપર આવી ગયા પથરા ઉપર, દેખાયેલું નીચે નજારો જોવો. જો મિત્રો, આ રીતનો નજારો જો.
લાવ્યો ભાઈ, હાલ બાંધી દો હમણાં. જો એ હેઠળ ગુણ.
કા બાંધી?
ગામ ભાઈ ને હા, હને બાંધવી, ક્યાં બાંધવી? હા, તે ના બાંધો, લાવ આવા ચાલ. હવે એકદમ બાંધ, હાલ ગયા ગયા તો બાંધવાનું. જો કાં સડી બાંધવા જવો એને ટાટું કરવું. હા, આમ જો વરસાદ ગળી જાય સુલામ. બાંધ લે.
નો અંબાઈ.
લે બાંધ, સડી ગઈ ને બાંધ. ગોટકું પણ આગળ ને આગળ તો ગમે ના સડી જાય તો હું બાંધ દઉં. તો જો મિત્રો, આમ ટાટું બંધાય, શીખો કંઈક જુઓ.
તો મને વીડિયો બનાવો કે ભાઈ નારો તમે નકરું મારી તમને.
દાજમાં તો સેતી બાંધેલી તો હતી. જોયું? જો તો દાજમાં મારી ઉપર આ હવા દે, કોને ખબર. વળમાં છે, વળમાં. જો શું કરે? જો.
તમે હેક ના રહો એમ કહો કે મારી તમને પછી હવે.
ખુશી શું કરે બેટા? હે, હું ગુડી જી તને? હે હે ઓય સોરી, હું ગુડી જી? હે એ ટકા ખુશી, હું ગુડી જી, હું ગુડી જી. જો જીબડો કાઢ દે તો. હા, દાંત દેખાય, દાંત દાંત દેખાય તો ખુશી. જો હજી તો એમ કઈટું થોડું બાંધે હે.
વીડિયો બનાવવામાં નકરું મારે.
અને પત્તર ઠોકે. બોલો, આજ આ દાજમાં દાજમાં ટાટું બાંધી દીધું. આ ઘણી નવી નવી છે, આમ જુઓ તમે. હવે આવું સારું રહે. જો કવડો મોટો તેને કટકો ગોઈતો એમ. જો ખાલું રહી ગયું સાલું તો એની ઉપર તો એથી ખાલું. હા, જો કેમ પકડીને લીરો આંબે ક્યાં બનશી. જો આ રીતનું ટાટું બંધ થાય. કેમ બન્યું ટાટું પણ? દાજમાં દાજમાં ફૂલ સડેલી છે, ખબર પડતી બપોર ખાધું નહીં, ભૂખી છે ભૂખી.
હારી.
બોલો, વળમાં વળમાં લેટે વહી ગયેલી છે. જોઈ.
એમાં તો આ બંસીને પડી બે. ખા બંસી બે નીકી બે ગાલ હોદી ગયો છો છોડીને.
હેઠા બેહો, ફૂલ ચડાવો.
હા લે, ઈ ગાલ જ હોદી ગયો બોલ.
હવે ખીલો મૂકી દે ને દાંતરડું મૂકી દે તું.
હાલ એકદમ મૂકી દે, મારશે હો, માર નો ખાઈ મૂકી દે. દાસ છે પાછી. હાલ એકદમ જો. કઈ રીતે બેવડી કરી તું?
એ પતરા ઉપર ફગાઈ દે.
પતરા પર નાખ દેવાને, વરસાદ વે જાય એટલે. હે, પતરા ઉપર થોડી જાય તો ઉપર કેટલું છે પતરા? વાત તે નાખ. તને હવે હેઠું લાગતું છે ને, પતરા હેઠે છે. ન થાય.
છે ને.
ઉતર ના જામાં વરસાદની ઉપર જો વી હેઠે હાલ, ધાબા પર ભાગી હેઠે ઉતર.
પપ્પા તો ને.
હાલ તો હેઠે વી હાલ. ખુશી લે, ઉપર ને જવાનું, દાંતી બાતી ને આ ઉપર ઓને. હા.
વખતે હતું તો ખરું પણ.
હું હવે ક્યાં મારવું તાર થીગડું? હવે બસ, હા હેઠળ ન હોય પછી કે પવન આવે એટલું રહેવા દે. હવે ને મારવું, જવા દે, એટલું રહેવા દે. તાપડું પટ્ટી ગાઢ દેવાનું હવે નો. બસ હવે એટલા થીગડ થુગડ ન કરવાનું.
એટલે તો આમ રોડ આવી.
ના રે ના, એ બરોબર જ છે. હવે ખાઈને બાંધવું.
તે મોટી જાવ તો.
રહેવા દેવાનું. બસ.